હવે વાત તરતા સોનાના તસ્કરીની, કે જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત કરોડો રૂપિયામાં થાય છે. કેટલાક શખ્સો તેની ડીલ કરવાની ફિરાકમાં હતા. જો કે સોદો થાય અને આરોપીઓ પૈસા લઈને રફુ ચક્કર થાય તે પહેલા આ ચંડાળ ચોકડીને પોલીસે જેલ ભેગી કરી દીધી છે. એમ્બરગ્રીસ એટલે કે સ્પર્મ વેલની ઉલટી. 1 કિલોના 1 કરોડ રૂપિયા લેખે વેચાતા એમ્બરગ્રીસના 8.75 કિલોના જથ્થા સાથે અમદાવાદમાંથી 4 શખ્સો ઝડપાયા છે. અમદાવાદમાં હાલ જે જથ્થો ઝડપાયો છે તે અત્યાર સુધીનો સૌથી મોટો જથ્થો છે. 4 મહિના પહેલા પણ અમદાવાદમાંથી એમ્બરગ્રીસના જથ્થો ઝડપાયો હતો. અમદાવાદમાં તરતા સોનાની તસ્કરી. અમદાવાદમાં અત્યાર સુધીનો સૌથી વધુ જથ્થો 8.75 કરોડના તરતા સોના સાથે 4 ઝડપાયા. અમદાવાદના સરખેજ વિસ્તારમાં કેટલાક શખ્સો એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી વેચવા ફરતા હોવાની બાતમી ઝોન 7 પોલીસને મળી હતી. તેના આધારે ઝોન 7 એલસીબીની ટીમે સરખેજ મકરબા ટોરેન્ટ પાવર રોડ પર પહોંચી નવા બની રહેલા બ્રિજ પાસે ઉભા રહેલા શંકાસ્પદ 4 શખ્સોની અંગ ઝડતી લીધી હતી. આ દરમિયાન તેમની પાસેથી 8 કિલો 700 એમ્બરગ્રીસનો જથ્થો ઝડપાયો હતો. વેલ માછલીની ઉલટી સાથે 4 લોકોને ઝડપી લીધા છે, જેમાં રિંકુ સિંઘ, શશાંક પાંડે, જતીન પટેલ અને એજેક્સ વ્યાસનો સમાવેશ થાય છે.
અને આપણે તપાસમાં એ જો બધા આરોપી છે એ સુરતમાં એક ઇસમ છે બિપિન સોલંકી, એનાથી એને લીધા હતા અને એ અહીંયા અમદાવાદમાં એના વેચાણ કરવા માટે એના સેલર ગોતતા હતા અને એનાથી એલસીબીએ માહિતી મળી અને એ આપણે વોચ ગોઠવી અને એના ધરપકડ કરેલી છે. એમાં જો મુદ્દામાલ આપના કબજા કરેલું છે એમાં 8 કિલો 704 ગ્રામ એમ્બરગ્રીસ કરીને વેલ માછલીની ઉલટી હોય છે, જે સ્પર્મ વેલની એક પ્રજાતિ છે વેલમાં, એને અંદર એ ઉત્પન્ન થાય છે. અને
સુરતથી લાવ્યા હતા સ્પર્મ વેલ માછલીની ઉલટી. આરોપીઓ પૈકી રિંકુસિંહ ડ્રાઇવિંગનો ધંધો કરે છે, જ્યારે શશાંક બેરોજગાર છે. એજેક્સ અને જતીન બંને હજુ કોલેજમાં અભ્યાસ કરે છે. પોલીસે એમ્બરગ્રીસનો જથ્થો એફએસએલમાં તપાસ માટે આપ્યો છે, જે બાદ ફોરેસ્ટ વિભાગને પણ આ અંગે જાણ કરવામાં આવશે. આરોપીઓની તપાસ દરમિયાન સામે આવ્યું છે કે નરોડામાં રહેતો રિંકુસિંહ સુરતના એક વ્યક્તિ પાસેથી એમ્બરગ્રીસનો જથ્થો વેચવા લાવ્યો હતો. એમ્બરગ્રીસ વેચાય તો તેને અડધા પૈસા આપવાનું કહ્યું હતું. રિંકુસિંહે એમ્બરગ્રીસ શશાંકના ઘરે રાખવા આપી હતી. આરોપીઓ સરખેજ વિસ્તારમાં એમ્બરગ્રીસ વેચવા માટે આવ્યા હતા. તેની માટે ગ્રાહક શોધી રહ્યા હતા. જો કે કોઈ ખરીદનાર મળે અને ડીલ થાય તે પહેલા પોલીસના હાથ આરોપીઓની ગરદન સુધી પહોંચી ગયા.
આધારે જો સુરતવાળા માણસ હતા એને એ બધા આરોપીઓને દીધા હતા કે તમે એના સેલર ગોતો અને તે પછી તમે રૂપિયા જો મળે એમાંથી મને પૈસા આપજો.
કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા આપણા જે આરોપી પકડાયા છે એ લોકો?
એ અત્યારે તપાસનો વિષય છે.
આ ચારનું સર બેકગ્રાઉન્ડ શું છે?
આ ચાર રિંકુ સિંહ જો છે એ ધોરણ 9 સુધી પડેલા છે, અભ્યાસ કરેલા છે અને એમ્બ્યુલન્સ ચલાવે છે. બીજા આરોપી શશાંક પાંડે છે, એ 12મી ધોરણ સુધી પડેલા છે અને એ ત્રીજા એજેક્સ વ્યાસ છે, એ ધોરણ 12 સુધી પડેલા છે અને નોબલ હોસ્પિટલમાં નોકરી કરે છે. અને ચોથા આરોપી છે જતીન પટેલ, એ ધોરણ 12 સુધી પડેલા છે.
સ્પર્મ વેલની ઉલટીની ઊંચી કિંમતનું કારણ શું? સ્પર્મ વેલ માછલીની ઉલટીની આંતરરાષ્ટ્રીય બજારમાં ભારે માંગ છે. તેની પાછળનું કારણ શું અને કેમ તેનો ભાવ કરોડોમાં છે, હવે તેના વિશે વાત કરીએ. કોઈપણ પ્રાણી કે વસ્તુના ખાધા બાદ સ્પર્મ વેલ તેને પચાવી શકતી નથી. વહેલના આંતરડામાં બનતા પદાર્થની ઉલટી કરે છે ત્યારે આ પદાર્થ બહાર નીકળે છે. તરતા સોના તરીકે ઓળખાતા પદાર્થનો ઉપયોગ દવા, અત્તર, પરફ્યુમ અને કોસ્મેટિક આઇટમો બનાવવા માટે થાય છે. લાંબા સમય સુધી પરફ્યુમ તેમજ અત્તરની સુગંધ આ ઉલટીને કારણે જ રહેતી હોય છે. આંતરરાષ્ટ્રીય બજારમાં આ ઉલટીની 1 કિલોની કિંમત 1 કરોડ જેટલી થાય છે. જો કે યુરોપ, અમેરિકા સહિતના કેટલાક પશ્ચિમી દેશોમાં છેલ્લા પાંચેક દાયકાથી એના પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આરબ દેશોમાં તેની માંગ વધુ છે.
જો યુઝ છે એ એફ્રોડેઝિયાક, જો કે સેક્સ્યુઅલ પાવર વધારવા માટે પણ છે. અમુક પ્રયોગ એમાં જો પરફ્યુમ ઇન્ડસ્ટ્રી છે એમાં છે અને કલિનરી યુઝમાં પણ છે અને મેડિસિન્સમાં પણ છે. એ અંબરગ્રીસની બજારની કિંમત 1 કરોડ રૂપિયા પર કિલોગ્રામ છે અને એ 8 કિલોગ્રામ 704 ગ્રામ આપના કબજા લીધા છે, જે કરીને 8,17,40,000ના અંબરગ્રીસ છે અને 6 મોબાઈલ જેની કિંમત 45,000 છે અને એક સ્વિફ્ટ ગાડી તેના કિંમત આશરે 6 લાખ રૂપિયા છે. એ મુદ્દામાલ અત્યાર સુધી કબજેમાં લીધા છે.
ભારતમાં વેલ માછલીની ઉલટીના વેચાણ પર પ્રતિબંધ છે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ ભારતમાં વેલની ઉલટી રાખવા અને વેચવા બંને પર પ્રતિબંધ છે. આ સાથે વેલમાંથી બનેલી કોઈપણ વસ્તુના વેચાણ પર પણ પ્રતિબંધ છે, પરંતુ આંતરરાષ્ટ્રીય બજારમાં તેની સતત માંગ રહે છે, એટલા જ માટે તેની તસ્કરી થાય છે. રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.